અમરેલીના જેશિંગપરામાં ગીર ગાયની ચોરીની ઘટના સામે આવી છે. મધ્યરાત્રે ત્રણ શખ્સો પિકઅપ વાનમાં ગીર ગાયની ચોરી કરી પલાયન થયા છે. પિકઅપ વાનમાં ગાયની ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. વિનુભાઈ માંગરોળિયાએ પોતાના ખુલ્લા ફળિયામાં ગાયો બાંધવાના ગમાણમાં ત્રણ કાનવાળી એક ગીર ગાય બાંધેલી હતી. રાત્રિના સમયે ત્રણ શખ્સો બુકાની બાંધી એક પિકઅપ વાન અને બાઇક લઈ ચોરી કરવા આવ્યા હતા. ત્યારે આ ત્રણેય શખ્સોએ આવી પાછળનો દરવાજો ખોલી ગાયને બહાર કાઢી પિકઅપ વાનમાં લઈ ગયા હતા. સમગ્ર ઘટના વિસ્તારના બે સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અમરેલી પોલીસે સીસીટીવીના આધારે ત્રણ શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમરેલી શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેસિંગપુરા વિસ્તારમાં રહેતા કિરણભાઈ વિનુભાઈ માંગરોળિયા એમની ગાયની અઠ્યાવીસ તારીખ રાત્રે ચોરી થયેલ હોય સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. તપાસ દરમિયાન રાત્રે સીસીટીવીમાં એક શંકાસ્પદ ટેમ્પો નજરે આવેલ, જેના આધારે ચિંતનભાઈ હિંમતભાઈ કાલેણા કે જે ફરિયાદીના ઘરની નજીકમાં જ રહેતા હોય તેમના દ્વારા આ ગાય ચોરી કરેલ હોવાનું નક્કી થતા હાલમાં ચિંતનભાઈ કાલેણા તથા ટેમ્પો ચાલક રાહુલ કાળુભાઈ માલણિયા અને મેઇન આરોપી ચિંતનના સગા ઘનશ્યામભાઈ ભીખુભાઈ કાલેણા કે જે આરોપીના માસા થતા હોય તેમના દ્વારા આ ગાય ચોરી કરવામાં આવેલ અને બીજી જગ્યાએ રાખવામાં આવેલ, જેના આધારે હાલમાં આરોપીઓને ધરપકડ કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.